તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારમાં અપડેટ આપવાની છે તો ગુજરાત રાજ્ય ઉપરથી હવે ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તો હવે પછી ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળશે, કેવી સિસ્ટમો બની રહેશે અને ખાસ દિવાળી ઉપર મિત્રો જે ભારે વરસાદની આગાહીઓ આપી દેવામાં આવી છે અને એક નવા વાવાઝોડાને લઈને પણ એક નવી અપડેટ આપી દેવામાં આવી છે, તો બધી જ માહિતી તમને જણાવવાની છે. સાથે જ શિયાળાની પણ શરૂઆત થવાની છે, તો હવે શિયાળો કેવો રહેવાનો છે, ગુજરાત રાજ્ય પર આજે કોઈ વરસાદની સિસ્ટમ બનેલી છે કે નહીં અને કયા કયા ભાગોમાં હજુ પણ વરસાદની આગાહીઓ રહેલી છે, બધી જ માહિતી એક પછી એક આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર મિત્રો આપણે ચર્ચાઓ કરવાની છે. તો વિડીયોને જે છે મિત્રો અંત સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર મિત્રો ખૂબ જ કામની અને મહત્વની અપડેટો તમને આપવાની છે. જેમાં સૌથી પહેલાં તો મિત્રો આજે આપણી પાસે ઘણી બધી નવી અપડેટો સામે આવી છે, જેમ કે અંબાલાલ પટેલ દ્વારા પણ ઘણી બધી નવી આગાહીઓ આપી દેવામાં આવી છે. દિવાળી પણ બગડશે, એટલે કે જે મિત્રો નવરાત્રી ઉપર આગાહી કરવામાં આવી હતી અને ત્યાર પછી જે નવરાત્રી ઉપર ભારેથી અતિભારે વરસાદો રહ્યા હતા, તો હવે મિત્રો મલાલ પટેલ દ્વારા જે છે તે આગાહી કરી દેવામાં આવી છે દિવાળીને લઈને. તો દિવાળી ઉપર પણ કંઈક મોટી નવાજૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, તો એના વિશે પણ મિત્રો વિસ્તારથી વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર તમને જણાવી દઈએ તો હવે મિશ્ર ઋતુની શરૂઆત થઈ જવાની છે આજથી, એટલે કે ઋતુ પરિવર્તન થઈ જવાનું છે. હવે આપણું ગુજરાત રાજ્ય જે છે તે મિત્રો હવે ચોમાસા ઋતુમાંથી તમને જણાવી દઈએ તો હવે શિયાળા તરફ આગળ વધી રહ્યું છે. તો આની વચ્ચે એક મિશ્ર ઋતુ પરિવર્તન થવાનું છે, જેને કારણે ગુજરાત રાજ્યનું વાતાવરણ આગામી 5 દિવસ જે છે તે વાતાવરણમાં એક અદ્ભુત નજારો જોવા મળવાનો છે. કહી શકો કે એક ઋતુ પરિવર્તન થતું હોય છે ત્યારે મિશ્ર ઋતુનો અનુભવ થતો હોય છે. તો મિત્રો શું શું થવાનું છે બધી માહિતી તમને આ વિડીયોની અંદર મળી જવાની છે, તો તમારે કંઈ કરવાની જરૂર નથી, આ વિડીયો અંત સુધી જોવાનું છે. આ વિડીયોની અંદર મિત્રો તમને માત્ર વરસાદની માહિતી નથી આપવાની, ખાસ તો સિસ્ટમ વિશે પણ સમજવા મળશે. ત્યાર પછી શિયાળા વિશે પણ પૂરેપૂરી માહિતી મારે તમને આપવાની છે, સાથે આજનું વાતાવરણ કેવું રહેશે બધી માહિતી મિત્રો એક પછી એક જે છે તે આપણે મેળવવાની છે આ વિડીયોની અંદર, કારણ કે ઘણી બધી માહિતીઓ એકસાથે સામે આવી રહી છે, જે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યના વાતાવરણમાં હવે અચાનક જે છે તે કંઈક મોટી ઉલટફેર થવા જઈ રહી છે, કારણ કે એક બાજુ ચોમાસાની વિદાય તરફ આગળ વધી રહ્યું છે તો બીજી બાજુ શિયાળો પણ ગુજરાત રાજ્યો પર આગળ વધી રહ્યું છે. ત્યારે કયા કયા મુદ્દાઓ મિત્રો આજે આપણે આ વિડીયોમાં કવર કરવાના છે તેના વિશે હું તમને સૌથી પહેલાં અપડેટ આપું અને ત્યાર પછી આપણે માહિતી મેળવીશું કે અહીં એક પછી એક બધા મુદ્દા વિશે કવર કરીશું. સૌથી પહેલાં તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે ટોટલ જે છે તે 4 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. કયા કયા 4 મુદ્દા છે જણાવું તો સૌથી પહેલાં હું તમને મિત્રો જે છે તે અત્યારે હાલની હવામાન સિસ્ટમ જણાવવાનું છું. અત્યારે હાલનું હવામાન ગુજરાતનું કેવું જોવા મળશે, અત્યારે 2-3 દિવસ સુધી હવામાનની કેવી સિસ્ટમ બની રહેશે તેના વિશે પ્રોપર વિસ્તારથી માહિતી આપવામાં આવશે. બીજા નંબર ઉપર હું તમને કેટલાક ફોટા અને કેટલાક વિડીયો દેખાડવાનો છું કે જે ગુજરાત રાજ્યના હવામાનને લઈને સામે આવી રહ્યા છે, કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે, ફોટા સામે આવી રહ્યા છે, જેને આધારે આપણને સમજવા મળશે કે વાતાવરણમાં હમણાં કેવી મોટી નવાજૂની થઈ શકે. ત્રીજા નંબર ઉપર આપણે વાત કરવાની છે શિયાળા વિશે અને દિવાળી વિશે, એટલે કે શિયાળો કેવો પકડવાનો છે.
કઈ તારીખથી શરૂ થશે, કેવી ઠંડી પડશે અને દિવાળી ઉપર જે વરસાદ અને વાવાઝોડાને લઈને અપડેટ આપવામાં આવી છે તેના વિશે ત્રીજા મુદ્દામાં વાત કરીશું. અને ત્યાર પછી ચોથો મુદ્દો આપણે કવર કરીશું હાલના વરસાદના સમાચાર વિશે. એટલે કે મિત્રો, અત્યારે હાલમાં ગુજરાત રાજ્ય ઉપર ભેજ બની રહ્યો છે અને ભેજને કારણે મિત્રો, જ્યારે આ ચોમાસું વિદાય તરફ આગળ વધતું હોય છે ત્યારે છેલ્લે છેલ્લે મિત્રો, જેટલા પણ વાદળો હોય છે, જેટલા પણ ભેજ હોય છે, એને કારણે અચાનક ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહીઓ બનતી હોય છે. તો છેલ્લે છેલ્લે મિત્રો, આ વાદળો જ્યાં પણ ફાટશે ત્યાં અચાનક તૂટી પડવાના છે. તો એ કયા કયા ભાગોમાં વાદળો ફાટવાના છે અને કયા કયા ભાગોમાં એની માઠી અસરો પડવાની છે, તો એના વિશે આપણે ચોથા મુદ્દામાં વાદળોને આધારે વરસાદની માહિતી પણ આપવાના છે. તો ચાલો મિત્રો, એક પછી એક હવે આ બધા મુદ્દાઓ કવર કરીએ અને વાત કરીએ ગુજરાત રાજ્યના હવામાન વિશે. તો સૌથી પહેલાં હું તમને હાલની અત્યારની હવામાન માહિતી આપું અને અત્યારે હાલનું ગુજરાતનું હવામાન કેવું છે એ સિસ્ટમોને આધારે સમજાવું. તો અત્યારે મિત્રો જોશો તો તમને અહીંયા ખ્યાલ આવશે કે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ તો કોઈ એવી મોટી કે કોઈ એટલી ભયંકર કે કોઈ મોટી એટલી ભારે વરસાદની સિસ્ટમ હાલ અત્યારે એક્ટિવ નથી. અને ટોટલ મિત્રો, આપણે કહી શકીએ કે ગુજરાતની ઉપર અત્યારે જે છે તે અત્યારે હાલ હવે શિયાળુ ઋતુની શરૂઆત થઈ ગઈ તેમ પણ ના કહી શકાય, કારણ કે અત્યારે હાલ મિશ્ર ઋતુનો અનુભવ ગુજરાતના વાતાવરણની અંદર થઈ રહ્યો છે. અત્યારે મિત્રો, અહીંયા હાલ આપણું ગુજરાત આવેલું છે. ગુજરાત આસપાસ કોઈ સિસ્ટમ છે તો નથી મિત્રો, કારણ કે ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ નથી, એટલે જ મિત્રો ચોમાસાની વિદાય ગુજરાત રાજ્યમાંથી થઈ ગઈ છે. ગુજરાત રાજ્યના અંદર ચોમાસા 2025ની શરૂઆત જે છે તે 25/6 તારીખે થઈ હતી, એટલે કે જૂન મહિનામાં થઈ હતી અને વિદાય જે છે તે ચોમાસાની 10/2025 એટલે કે ઓક્ટોબર મહિનાની આજે 10 તારીખે જે છે તે કમ્પ્લીટ ચોમાસાની વિદાય થઈ છે. એટલે કે મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ નથી, એક અપર એર સર્ક્યુલેશન બનેલું છે, પરંતુ એ નીચે બંગાળની ખાડી બાજુ છે. શક્તિ વાવાઝોડું જે મિત્રો હતું તે પણ અત્યારે હાલ દરિયામાં સમાઈ ગયું છે અને જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું હતું તેને કારણે પણ 7-8 તારીખે ભારે વરસાદો પડ્યા પછી હવે એનો પણ કોઈ મોટો ખતરો ગુજરાત ઉપર નથી. પરંતુ બીજી બાજુ મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે અત્યારે હાલનું હવામાન એ છે કે અત્યારે ગુજરાત ઉપર ભેજ અને જે વાદળો બની રહ્યા છે. તો મિત્રો, છેલ્લે છેલ્લે જ્યારે ચોમાસું વિદાય લેતું હોય છે ત્યારે ગુજરાત ઉપર જે કંઈ પણ મોટી ગરમી હોય છે, જેટલા પણ વાદળો હોય છે એ એકસાથે તૂટી પડતા હોય છે અને વાદળોને કારણે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી 100% બનશે, કારણ કે જે પણ મિત્રો હવામાનમાં અને અવકાશની અંદર વાદળો હશે એ છેલ્લે છેલ્લે મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર પોતાનો ભેજ ઠાલવશે. તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે હવે અત્યારે આજનો દિવસ જે છે તે મિત્રો વાદળોને આધારે ઘણા બધા ભાગોમાં વરસાદની આગાહી રહેલી છે. પરંતુ કયા ભાગમાં વરસાદ પડશે, કયા ભાગમાં આગાહી છે એ આપણે આ વિડીયોના અંતમાં જે છે તે માહિતી આપવાના છીએ અને એકો એક ગામનું લઈને પણ માહિતી, ગામનું નામ લઈને તમને માહિતી આપવામાં આવશે. તો મિત્રો, આ માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું હવામાન કેવું છે. તો ગુજરાતમાં અત્યારે હાલ કોઈ મોટા એવા ભયંકર વરસાદો પડવાના નથી, પરંતુ અત્યારે ગુજરાતની અંદર એક મિશ્ર ઋતુનો અનુભવ તમને 100% થવાનો છે, એટલે કે ઠંડી પણ નહીં ને ગરમી પણ નહીં. વહેલી સવારે અને સાંજના સમયે તમને ઠંડીનો અહેસાસ થશે, બપોર વચ્ચેના સમયગાળા દરમિયાન તમને ગરમીનો પણ અહેસાસ થશે અને અમુક ભાગોમાં કે જ્યાં ભેજ અને વાદળ હશે ત્યાં છૂટાછવાયા માવઠાઓ પણ જોવા મળશે. તો કહી શકો કે ત્રણે ત્રણ ઋતુનો અહેસાસ તમને હવે આ 5 દિવસ 15થી 16 તારીખ સુધી જોવા મળવાનો છે.
તો આ થઈ ગયું મિત્રો હાલનું અત્યારનું લાઈવ ગુજરાતનું હવામાન. ત્યાર પછી હવે આપણે ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ. સૌથી પહેલાં મિત્રો, આ ફોટો તમારી સ્ક્રીન ઉપર આવી રહ્યો છે. આ ફોટો મિત્રો દેખાઈ રહ્યો છે, તમને એવું લાગતું હશે કે બંગાળની ખાડીની અંદર આ મહાકાય સિસ્ટમ બનેલી છે, તો આ ફોટો પહેલાંનો છે એવું નથી મિત્રો. આ ફોટો આવનારા 18 તારીખ પછીનો છે, એટલે કે 18થી 25 તારીખ વચ્ચે વેકેશન દરમિયાન ફરી એક મજબૂત સિસ્ટમ જે છે તે મિત્રો બનતી જોવા મળી રહી છે બંગાળની ખાડીની અંદર. અને તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ તો ચોમાસાની વિદાય અત્યારે હાલ માત્ર ને માત્ર જે છે તે ગુજરાતમાંથી થઈ છે. બંગાળની ખાડીમાં હજુ પણ 25 તારીખ સુધી ચોમાસું રહેવાનું છે. તો બંગાળની ખાડીમાં મિત્રો અહીંયા તમે જુઓ તો આ મહાકાય સિસ્ટમ એક મોટી બનતી જોવા મળી રહી છે 18થી 25 તારીખ વચ્ચે, જેની 99% અસર જે છે તે ગુજરાત રાજ્ય સુધી થવાની છે અને એને લઈને આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. જોઈ લો મિત્રો, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, વાત કરીએ વિસ્તારથી. અહીંયા જોઈ લો મિત્રો. તો મિત્રો, અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે નવેમ્બર મહિનામાં ચક્રવાત આવી શકે, એટલે કે વાવાઝોડું આવનારા મહિનામાં આવી શકે દિવાળી પછી. તેમણે કહ્યું છે કે આગામી મહિનાઓમાં ગુજરાત ઉપર વરસાદ, તોફાન અને ઠંડીના ત્રિવિધ પ્રકોપનો સામનો ગુજરાતને કરવો પડશે. એક મોટું ચક્રવાત ગુજરાતને અસર કરી શકે નવેમ્બર મહિનામાં. અરબી સમુદ્રમાં બીજું ચક્રવાત પણ સક્રિય થઈ શકે, એટલે કે એક સાથે બે વાવાઝોડા પણ આવી શકે નવેમ્બર મહિનામાં. ત્રાટકવાનું વાવાઝોડું શક્તિ કરતાં પણ વધુ શક્તિશાળી હશે તેવી પણ આગાહી મલાલે આપી છે.
એટલે કે મિત્રો, છેલ્લા 5 દિવસમાં જે શક્તિ વાવાઝોડું બન્યું હતું સાગરમાં, તેનાથી પણ ખતરનાક વાવાઝોડું બની શકે આવનારા મહિનાની અંદર. તેની સાથે મિત્રો, બીજી એક આગાહી આપવામાં આવી છે કે દિવાળી સમયગાળા દરમિયાન 18થી 25 તારીખ વચ્ચે બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવેટ થશે, જેને કારણે ફરી એકવાર વેકેશન દરમિયાન મિત્રો ગુજરાત રાજ્યની અંદર એક તમે કહી શકો કે ફરી એકવાર સિસ્ટમ જે બનશે તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર એક નવી સિસ્ટમ સક્રિય થવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે 18થી લઈને 25 તારીખ. તો મિત્રો જણાવીએ, 20 તારીખે દિવાળી છે, 22 તારીખે નવ વર્ષ છે, 23 તારીખે ભાઈ બીજ છે અને ત્યાર પછી 24, 25 અને 26 તારીખે લાભ પાંચમ છે. તો આ તહેવારો દરમિયાન જ વરસાદની આગાહી આપવામાં આવી છે. તેની સાથે મિત્રો, ચોમાસાની વિદાયને લઈને પણ કેટલાક સમાચાર આવી રહ્યા છે, જોઈએ મિત્રો. તો જોઈ લો મિત્રો, અહીંયા જે છે તે આપણું હાલ ગુજરાત આવેલું છે અને ગુજરાતની ઉપર કમ્પ્લીટ ચોમાસાની વિદાય અત્યારે થઈ ગઈ છે. અહીંયા હું તમને લાઈવ પ્રૂફ દેખાડું તો મિત્રો, આ જે વ્હાઇટ વ્હાઇટ ભાગ છે વાદળો છે અને જે પણ ભાગોમાં વાદળો છે, જે ભાગોમાં ચોમાસું અત્યારે હાલ એક્ટિવ છે. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર તમે જોશો તો અહીંયા મિત્રો આપણું ગુજરાત છે અને ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ મોટા વાદળ નથી, જેથી ગુજરાત ઉપર હાલ અત્યારે તો કોઈ ચોમાસું એક્ટિવ નથી. પરંતુ નીચે જુઓ તો આ મહારાષ્ટ્ર નીચેનાથી ગોવા, કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, બંગાળ આ બધા ભાગમાં હજુ પણ ચોમાસું એક્ટિવ છે. મિત્રો, ગુજરાત રાજ્યના આજના તાપમાન વિશે હું તમને છેલ્લે માહિતી આપું તો ગુજરાત રાજ્યની અંદર આજે તમને 1-2 ડિગ્રીનો તાપમાનમાં ઘટાડો જોવા મળવાનો છે, જેથી મોટાભાગના વિસ્તારોની અંદર આજે જે છે મિત્રો તમને એક લોકલ તાપમાન જે છે 20 ડિગ્રી આસપાસ જોવા મળશે. એટલે કે હવે આજથી થોડી થોડી ઠંડીની શરૂઆત થઈ જશે. 2-3 ડિગ્રી તાપમાન ઘટી રહ્યું છે. સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન 22 અંશ રહેવાના એંધાણ, એટલે કે તમને સૌરાષ્ટ્રમાં જે કડકડતી ઠંડીનો અહેસાસ થશે.
કચ્છની અંદર પણ સરેરાશ તાપમાન 20 અંશ રહેવાના અનુમાન, જેથી કચ્છની અંદર તમને એક વધારે પડતી ઠંડીનો અહેસાસ થશે. ઉત્તર ગુજરાતમાં 22થી 23 ડિગ્રી તાપમાન રહેવાના એંધાણ છે. મધ્ય ગુજરાતની અંદર 23 ડિગ્રી સરેરાશ તાપમાન અને દક્ષિણ ગુજરાતમાં પણ 23 ડિગ્રીનું તાપમાન રહેવાના એંધાણ. તો જોવા જઈએ તો મિત્રો, બબે ત્રણ ત્રણ ડિગ્રી તાપમાન ઘટ્યું છે, જેથી તમને એક સારો એવો રાઉન્ડ તમને જોવા મળી શકે ઠંડીનો. એટલે કે ધીમે ધીમે હવે મિત્રો, રાત્રિના સમયગાળા દરમિયાન તમને ઠંડી વધારે પડવાની શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો, આ તો મેં તમને કમ્પ્લીટ માહિતી જણાવી હવામાનને લઈને કે ક્યાં ક્યાં કેવી સિસ્ટમ જોવા મળશે અને ગુજરાત રાજ્યનું હાલનું હવામાન કેવું છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો સૌથી પહેલાં તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને જી હા મિત્રો, ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ આપણે આ ચેનલ ઉપર હજુ પણ ડેઇલી હવામાન સમાચાર આવતા રહેશે, કારણ કે ઋતુ પરિવર્તન થશે અને મિત્રો, જે પણ ઋતુ ચાલી રહી છે તેના હવામાન સમાચાર તમને આ ચેનલ ઉપર જાણવા મળશે. તો દરરોજ એક વખત ચેનલ ખોલીને વિડીયો જોઈ લેવો. બાકી મિત્રો, આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.